રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 8 વાગ્યા છે ને ઉઠીને માંડ્યો ઘુમરા મારવા જીરામાં. અને તડકો પણ મસ્ત મજાનો આવે એટલે મજા આવે, જરા જરા ઠંડી પણ પડે અને જરા જરા ઠાર પણ આવે છે બે દીથિયા. હું તમને ખબર નહીં પડે, પણ જો લેન ઉપર જરા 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 પાણી થઈ ગયું, બહુ નથી થઈ ગયું, કારણ કે દિવસનો પવન છે ને ગાળ્યો ભાઈ, અને પાછો 7 વાગે ને એટલે પાછો વળી ભૂર થઈ જાય, એટલે બહુ ઝાકળ કે ઠાર નથી આવતું. એટલે દિવસનું હોય ને ભેજવાળું હવામાન રહે ને જીરાને બહુ અનુકૂળ આવે. પાછું રાતનું સૂકું હવામાન રહે એટલે ઝાકર ના આવે અને ઠંડી એ મળી રહે જીરાને. એટલે વાતાવરણ સારું છે, અનુકૂળ આવી જાય છે. અને આપણે આ ત્રણ પારિયા પાયા હતા ને એમાં લગભગ વાંધો નહીં આવે, પાણી જરી જાય. તો જીરું જરા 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 આમ ગ્રો થયું છે. હેઠેથી પહેલાં આપણે ઓલું જાંબલી થઈ ગયું હતું ને, એટલે એનું તાકાત તો ભાંગી ગઈ, પણ વાંધો નહીં આવે, થઈ આવી છે ઝાડવા થોડાક વડા. અને આજ છે મકર સંક્રાંતિ, તો બધા મિત્રોને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને ઝીણા મોટા છોકરા પતંગ સગાવતા હોય, આમ તો સિટીમાં તો વડા સગાવતા હોય, પણ અમારે ખેડૂતની એવું કંઈ હોય નહીં, પતંગ બતંગનું સગાવતા હોય, ટાયા સગાવતા હોય ઝીણકા ઝીણકા, બાકી અમારે એવું કંઈ હોય નહીં. હવે છે ને આપણે એકવાર દવા રેન પાઇપથી પાવાનું હાલે ને એ ફેરવવાની છે અટાણામાં, કારણ કે અટાણે પવન નથી, એક ગાડો લેવાઈ જાય ને તો સારું રહે, પવન ના હોય ને તો હેરખું પીએ ને પવન હોય તો વળી એક વાહ વધારે જાય. અને આવું કંઈક છે જીરું, કાયમ બતાવું જ છું ને કાયમ બતાવતો જ રહી. અને આપણે ઓલું એક ક્યારો દવા નતો પાયો ને એ પણ બતાવું, એમાં હવે થોડોક ફેર પડે છે. બે દી પહેલાં બતાવ્યો હતો ને જાજો કંઈ ફેર નતો પડતો, પણ આજ ઘણો બધો ફેર દેખાય છે, બતાવું તમને. આ ક્યારામાં દવા પાઈ હતી અને આ ક્યારામાં દવા નથી પાઈ, અને પાછી આ ક્યારામાં દવા પાયેલ છે. એટલે તમને જે ફેર દેખાતો હોય તો કોમેન્ટમાં જણાવજો હું ફેર દેખાય નહીં. હુકારામાં કંઈ ફેર નથી, પણ જાંબલી થઈને બેસી ગયું, દવા નથી પાઈ નહીં, વધારે બેસી ગયું. અને આ દવા પાયેલ જોઈ લ્યો.
એટલે ફાયદો તો કરે છે, હા, એવું નથી કે નથી કરતો ફાયદો. પણ હવે આપણે ચાર પાલિયા રહી ગયા ને એમાં પાણી કાઢવામાં આવું થઈ જવાની બીક લાગે, એટલા માટે હવે પાણી નથી કાઢવું. રેન પાઇપથી આસું આસું હળવું પિયત આપવાનું છે. અને હુકારાની દવા મેં છે ને માથેમાં પંપથી છાંટી જ દીધી હતી. હવે રેન પાઇપ આવી એટલે થોડો ઘણો એનો શું કહેવાય ઝાડવામાંથી દવાનો શું કહેવાય પાવર જાહે થડમાં, એટલે વાંધો નહીં આવે. હુકારો ઉમેય ઓછો પડી ગયો બે દિવસ, તાજા છોટા નથી જોવા મળતા, જે જૂના છે એ જ છે. પણ જાંબલી થઈ ગયું ને બહુ વધતું નથી, એના લીધે એને હળવું પિયત આપવાનું છે. તો અહીંયા આપણે રેન પાઇપ પણ આવી ગઈ. પહેલાં તો આને ખાલી કરવી જોઈએ, ખાલી કરી પછી જગ્યા બદલાવી આ ક્યારા મૂકી દઈ. તો તમે વિડીયોમાં જોડાઈ જો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળ આગળ. હાલો મિત્રો, 10 વાગ્યા છે ને આપણે બાબાની 10 કાંઠા ફુવારા લઈને લેવા હતા ને આપણે બુડલેન તૂટી ગઈ હતી, એટલે એ હવે પાવાનું છે નહીં, એટલે એને પરત કરી દે પાછા, તો ખોટા ખોટા તડકાના બરે નહીં. અહીંયા આમ લઈ જાય. આ બાજુ જો પતંગ સગાવો કામ સગે છે પવન ક્યાં દેખાતા જ નથી પતંગ. ઠીક એવું છે. આ બાજુ અહમદભાઈ દવા છાંટે છે, આપણે એની મુલાકાત લેવું જીરીક વાર પછી. તો મિત્રો, આ અહમદભાઈનું જીરું છે, જરાક પવનનો અવાજ આવ્યો હલવી લેજો. અને એક પતંગ જો અહીં દવેલી હલવી લીધો તારમાં. અને આ ભાઈ દવા છાંટે છે, જોઈ કંઈક છાંટે ઈ. અમે તો જો સામતભાઈ આપણો પંપ લેવા, આમાં બહુ જોયું ફુવારો નતો થતો નહીં.
હા, ચાર્જિંગ નતું.
ચાર્જિંગ નતું. જો એક કઈ કંપનીનું છે એ સેફીને આપણે મિટિંગમાં ગયા હતા એ જ છે ને?
છે એને.
બીએસએફ.
આપણે ગયા હતા ને દીધી.
દીધી ની ભેટમાં.
ભેટમાં દીધી.
બીએસએફનું સેફીના નાખે જરાક, એવું કઈ છે નહીં પણ તો એ નાખે. અને બીજું એન્ડોફિલનો કંપનીનો M45.
ફુવારો છે ને.
અને ત્રીજું શું હતું? સ્પ્રાઇટ છે, સ્પ્રાઇટ પાવડર.
હજી એક હતું.
હજી શું હતું? હજી એક હતું, પણ શું હતું એ ખબર નથી ને કોથળી ઉડી ગઈ. એવું બધું સાટે છે.
અને હાસું કોઈને કહેવાય નહીં.
હાસું કોઈને કહેવાય નહીં.
વગડો છે, વગડો.
આ જરાક ડબ્બો હરખો તો ને ઓલે ફેરે આ ડોલ હોય ને એમાં બનાવજે, આ ભૂંડું લાગે.
ભૂંડું લાગે.
ભૂંડું જ લાગે ને, કટાઈ ગયા ડબ્બામાં દાવણ કરા.
તો આ જીરું નથી એવું નામી ડબ્બામાં કરવા જોઈએ. હજી થોડુંક નાખ લો ને.
20 રૂપિયા ભાડું લવો પંપનું.
દઈ દે. હે ને, દઈ દે. આ જીરું
પછી હે ને આખો ભરીને હાથી કેથી હલબલાવે, નકર તરે પાવડર પીળો રહ્યો.
એ તો પસડા તો ખાટો નહીં જાય. હા, હે ને. આમ સાઈડમાં લે ને રમેશભાઈ.
કચરા માલિકો ના નાખીએ, પંપ માર બગડી જાય.
ક્યાં કચરો?
એ રહ્યો.
તો મેં નાખી દીધું.
જો રહ્યો. આને પોહાય આવો કચરો.
આવો હતા હો, તારું. તારું છે આ તર જામી ગયા.
હાલો મિત્રો, હામદભાઈની દવા છાંટે છે ને આપણે આપણું કામ કરીએ. જો અહીંયા રેન પાઇપ ને સવારની લગભગ આ ત્રીજી ફેરે બદલાવી છે. લાઇટ હરાડે રહે તો સાંજે લગભગ પીએ જાય બધું. હવે ક્યારે છે ખાલી એક, બે ને ત્રણ, 3.5 ક્યારા રહ્યા. બે ફેર ફેરવી જો હે અને અડધી અડધી કલાક હાલવા દઉં. હાવ ટૂંકમાં આસું આસું પ્રેશર હે ને, 300 ફૂટ મોટર તો આમાં હે ઉતારા બોરમાં, તો એ સારો પ્રેશર કાઢે હે. 300 ઈન પછી આ માથેથી એમ બોરવેલ મોટર પાણી ના કાપે, જેટલું કાઢતી હોય ને એટલું જ કાઢે. અને વાવની બોથો મોટર હે ને, દાબ પડે એટલે પાણી કાપી નાખે. અને માન બાપુ ગયા ગામમાં, બ્રાહ્મણને આજ સંક્રાંતિ હે ને, એટલે હીધો દેવા. એટલે હું એક શું કુઈસી મળતો આમાં. અને અહીંયા છે ને થોડુંક રહી જાય છે, જો અહીંથી લઈને તો ઉનીક વાર ઘટે. એટલે આ 3.5 ક્યારા પી જાય ને પછી આમ આડે તો પટ્ટો રાખવો, બે ફેર રાખીને એટલે રેડી કમ્પ્લીટ પી જવાનું છે. તો મિત્રો, 2:30 વાગી ગયા ને આપણે જો છેલ્લા ક્યારામાં હાલે છે રેન પાઇપ, એ આગળ 15 મિનિટમાં એ પી જાય. અને અટાણે આપણે આ કાંધું કાઢવાનું મુહૂર્ત આવી ગયું આજ, એટલે કાઢી નાખી કાંધું જ. અડધું જાજુ હોય ને ખોટા ડાટા હોય ને ઉડી જાય તો પછી એટલે ઓછું લગભગ કલાક જેવું થઈ ગયું ને, કલાક એક થી હાકી અને ઘણો બધો ડૂસો નીકળી ગયો.
હા, એમ તો નીકળી ઘણા દિવસો ગયો. હજી અડધું જ આજુ હે ને અડધું હજી અડધું નથી થયું. આ હજી 1.5 કલાક આખું જો હે. અને આ કંઈક માંડવી નીકળી, માંડવી પણ ઘણી નીકળી. આ નથી આવી માંડવી નીકળતી. મેં તો જિંદગી પસડી પાથરી પણ માહે નહીં હજી આમાં. હજી એવડા ઢીગલો બીજો થાવ. ડાઠા આવે પણ નીકળે ઘણી. આજે હે ડૂસો આગો થઈ ગયો ને બંધ કર્યું, ફગાવી દે એક વાર, પાછું ચાલુ કર્યું પાણી બાણી પીને. અને ઓલી બાજુ દિનેશભાઈ પતંગ ચગાવે, તમને દેખાતું હોય તો પતંગ નહીં દેખાય. ઉઠતો નથી કયું ના પીસી મળ્યા, લગભગ અડધી કલાક થઈ ગઈ. બાપુ એમ કહે કે ના ઉડે તો માથે પાણા ભાઈ આવશે. હા, જરાક મકાનનો ઓર્ડર થાય, નકર તો ઉડે. નકર ઉડી જાય ને તો પછી ના ઉતરે. હવે તો એટલી માંડવી થઈ અને હજી 4-5 જોરી થાય કાંધું. આ બાજુ જો વિરેશભાઈ હજી ખુશી મળે. ઉઠતો નથી પતંગ બપોર પછી, બપોર મોટો નામે ઉઠતો હતો. જો જો પપુડો વગાડે. પપુડો સંભળાણું હોય તો કોમેન્ટમાં જણાવજો. ખુશી મળે માટે. આ મિત્રો 6 વાગી ગયા, આપણે કાંધું કાઢી લીધું ને જરાક રહી જતું હતું ને એમાં જો આ રીતના યુ ના વાયરિંગ પાથરી દીધી છે નળી. અહીંયા જરાક આમ રીએ પિચકારી આમ હેઠી ફાટકે, નકર મસ્ત મજાનું જો પીતું જાય. અને અટાણે ભાઈ ઓહો નજારો જે જોવાની મજા આવે એક નંબરની હો. હાવ આ મોબાઈલમાં એટલું ના ખબર પડે, પણ જે રિયલ વ્યૂ આવે ઘટે જ નહીં કંઈ. અને ફુવારી છે ને આ રેન પાઇપ જરા જરા પવન હોય તો હરા ગાંઠનું. કાલ સાંજે મેં આમ ઊભું પાયું હતું ને ત્યાં પવન જરાય નતો, એટલે જો આ જે ખાલા છે ને એ હાવ કોરા રહી ગયા હતા, કારણ કે એક ને એક જગ્યાએ ધાર પડ્યા રાખી. એટલે થોડોક પવન હોય ને તો આ બધી છે ને પિચકારી વિખાઈ જાય ને તો બધામાં થઈ જાય, એ જાણવા મળ્યું કાલ સાંજે.
એટલે જ આ દિવસનું જો બધું પાઈ દીધું. અટાણે જો પવન હાવ પડી ગયો. હાલો આપણે હજી આ બે પાળિયામાં પાવડર મારવાનો છે, કારણ કે આ જીરું આ બે પાળિયા ધોરીએથી પાયા ને હાવ વાતું કરે. એવું કોયરું ને કૂણું કૂણું જરાક પાવડર મારી દે ને તો આમ કડક રહીએ. ઓલું એક પાળિયું તો વૈધું બહુ ને આમ નમી જાય સવારના પોરમાં. એટલા માટે એક દોટ પંપ જો હે મારી દઉં ફુવારો.